Viramgam તાલુકાના ધાકડી પ્રાથમિક શાળામાં બાળ મહોત્સવ બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી. વિરમગામ માંડર રોડ પર આવેલા વિરમગામ તાલુકાના ધાકડી પ્રાથમિક શાળામાં બાળ મહોત્સવ બે હજાર છવ્વીસની ઉજવણી આનંદમય અને ઉત્સાહભર્યા વાતાવરણમાં કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત શાળાના બાળકોને સામાજિક જાગૃતિ નાટકો, અભિનય ગીતો, એકપાત્ર અભિનય, દેશભક્તિ ગીતો તેમજ પિરામિડ જેવી વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા પોતાની પ્રતિભાઓ સુંદર પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ વિપુલભાઈ ડી પટેલ, પે સેન્ટર આચાર્ય દીપકભાઈ આઈ પરમાર, કુમાર શાળા નંબર એક ઉપસરપંચ રમેશભાઈ ડાભી, એસએમસી અધ્યક્ષ ભરતભાઈ ઠાકોર, પૂર્વ આચાર્ય રમેશભાઈ પટેલ સહિત ગામના આગેવાનો તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા બાળકોને ઇનામ આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય શ્રીમતી હંસાબેન ડી પરમાર અને શાળા પરિવાર દ્વારા સુચારુ અને આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યું હતું, જેને ગ્રામજનો તથા મહેમાનો દ્વારા વખાણવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સ્ટેજ સંચાલન શ્રીમતી જલ્પાબેન ગજ્જર દ્વારા અસરકારક રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવૃત્ત પૂર્વ આચાર્ય રમેશભાઈ ડી પટેલ દ્વારા તમામ બાળકોને ભેટ સ્વરૂપે વોટર બેગ આપવામાં આવી હતી. સાથે સાથે વર્ષ દરમિયાન શાળાના બાળકો દ્વારા વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ મેળવી તેમને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બાળકોને વિશેષ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો, જેના કારણે બાળ મહોત્સવ બે હજાર છવ્વીસ સ્મરણીય બની ગયો.